નમસ્કાર, સત્યદી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પરી શુક્લા. આજે દેશ વિદેશના સમાચારમાં ભારતીય વિદ્યાર્થીઓ માટે કેનેડામાં રાહતના સમાચાર. કેનેડામાં એક નવી પોલિસી લાગુ કરવામાં આવી છે. શું છે એ પોલિસી, ચાલો જાણીએ તે વિશે. કેનેડામાં વિદેશી વિદ્યાર્થીઓનો સસ્તા મજૂરો તરીકે ઉપયોગ કરવામાં આવે છે. કેનેડામાં વધતી જતા વિદ્યાર્થીની સંખ્યાને સામે સારી નોકરીઓની તક ઓછી થતી જાય છે અને આના લીધે જે મુદ્દાઓ સામે આવ્યા છે તેમાં જણાવવામાં આવ્યું છે કે નોકરીઓની અછતને કારણે ત્યાં વિદ્યાર્થીઓએ સસ્તામાં પણ નોકરી કરવી પડે છે. આ વાતનો ખુલાસો કેનેડાના મંત્રી માર્ક મિલર ખુદે કર્યો છે. કેનેડામાં વિદ્યાર્થીઓ માટે કામ કરવાના કલાકોમાં ફેરફાર થાય તેની ભારે શક્યતા છે. કેનેડામાં વધતી વસ્તીની સામે ત્યાં નોકરી અને આવશ્યકતાના સામાનોનો સપ્લાય વધી રહ્યો નથી. તેના કારણે ત્યાં મકાન અને મકાનોના ભાવ અને ભાડાઓ ખૂબ જ વધી રહ્યા છે. રોજગારી પણ ઓછી છે. તેનું મુખ્ય કારણ એ છે કે ત્યાં ઘણા લોકો અને ટેમ્પરરી વર્કર્સ સ્ટુડન્ટ વિઝા પર જાય છે, પણ ત્યાં જઈને ભણવાની જગ્યાએ કામ પર ચડી જાય છે. તેથી હવે ત્યાં વિદ્યાર્થીઓને 20 કલાકથી વધારે પણ 40 કલાકથી ઓછું કામ કરવાની પરવાનગી છે અને ત્યાંની પરિસ્થિતિને હવે ધ્યાનમાં રાખતા ત્યાંની કંપનીઓ જરૂર પડે ત્યારે લિમિટેડ વિઝા પર બહારથી વર્કર્સને બોલાવીને ત્યાં નહીં રાખી શકે. આ તમામ ખુલાસાઓ ત્યાંના ઇમિગ્રેશન મંત્રી માર્ક મિલરે કર્યા છે, જેથી કેનેડાની પરિસ્થિતિમાં સુધારો આવી શકે. આજના સમાચારમાં બસ આટલું જ. આપ સૌનો આભાર.